રાજકોટ મહાકુંભ પ્રયાગરાજની બસને ઝંડી આપવામાં આવી. પ્રસ્થાન કરાવતા મેયર નયનાબેન પેઢડિયા તેમજ ધારાસભ્યો ડોક્ટર દર્શિતાબેન શાહ અને ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા. Story report by Sandeep Chavda, Rajkot.
મારું નામ મહિપાલસિંહ ગોહિલ છે. આજથી રાજકોટથી પ્રયાગરાજ આ પ્રથમ બસ છે. આપણે રાજ્ય સરકારને હર્ષભાઈ સંઘવીનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ કે જેને રાજકોટથી પ્રયાગરાજ જે બસ સેવા ચાલુ કરી છે, જેથી લોકો બધા પોતે આસ્થાની ડૂબકી લગાવી શકે. મહાકુંભ છે જે વસ્તુ એવી છે કે 144 વર્ષે આવ્યો, તો આ એસટી નિગમનો આપણે આભાર માનીએ છીએ કે જે લોકો અમને આ પેકેજ 8800માં રાજકોટથી પ્રયાગરાજ ચાલુ કર્યું છે, જેમાં ખૂબ જ સારી સગવડતા લોકો આપી રહ્યા છે અને એસટી નિગમને હર્ષભાઈ સંઘવીનો અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, જેથી અમે આસ્થાની ડૂબકી લગાવી શકીએ.
જય શ્રી કૃષ્ણ. મારું નામ શીતલબેન જોશી છે. હું આજે રાજકોટથી પ્રયાગરાજ જવા રવાના થાઉં છું. મારી સાથે મારા હસબન્ડ ચેતનભાઈ જોશી, મારા સાસુ કિરણબેન જોશી અને મારી નાની દીકરી જાનવી જોશી. અમે ચારેય જણા આ સરકારશ્રીએ જી સરસ મજાની બસ ફાળવી છે એમાં અમે લોકો જઈ રહ્યા છીએ અને અમને ખૂબ જ આનંદ છે. અમે સંઘવીભાઈ આભાર માનીએ છીએ કે એણે આટલું સરસ રાજકોટથી આયોજન કર્યું, એના બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.